સમાચાર આવી રહ્યા છે. મેઘરજ બાઠીવાડા ગ્રામ પંચાયતના વોર્ડના સભ્યને હોદ્દા પરથી દૂર કરાયા. વોર્ડ નંબર 2ના સભ્યને હોદ્દા પરથી દૂર. મુકેશભાઈ ફતાભાઈ ડામોર હોદ્દા પરથી દૂર કરાયા છે. ત્રણ બાળકો હોવાના કારણે નિયમ મુજબ કાર્યવાહી કરાઈ. ગ્રામ પંચાયત અધિનિયમ મુજબ સભ્યપદ અયોગ્ય જાહેર. ગામમાં ચર્ચાનો માહોલ ગરમાયો છે. તો મેઘરજ બાઠીવાડા ગ્રામ પંચાયતના વોર્ડના સભ્યને હોદ્દા પરથી દૂર કરાયા છે. વોર્ડ નંબર 2ના સભ્યને હોદ્દા પરથી દૂર કરાયા છે. મુકેશભાઈ ફતાભાઈ ડામોરને હોદ્દા પરથી દૂર કરાયા છે. ત્રણ બાળકો હોવાના કારણે નિયમ મુજબ કાર્યવાહી કરાઈ. સમાચાર આવી રહ્યા છે. મેઘરજ બાઠીવાડા ગ્રામ પંચાયતના વોર્ડના સભ્યને હોદ્દા પરથી દૂર કરાયા. વોર્ડ નંબર 2ના સભ્યને હોદ્દા પરથી દૂર. મુકેશભાઈ ફતાભાઈ ડામોર હોદ્દા પરથી દૂર કરાયા છે. ત્રણ બાળકો હોવાના કારણે નિયમ મુજબ કાર્યવાહી કરાઈ. ગ્રામ પંચાયત અધિનિયમ મુજબ સભ્યપદ અયોગ્ય જાહેર. ગામમાં ચર્ચાનો માહોલ ગરમાયો છે. તો મેઘરજ બાઠીવાડા ગ્રામ પંચાયતના વોર્ડના સભ્યને હોદ્દા પરથી દૂર કરાયા છે. વોર્ડ નંબર 2ના સભ્યને હોદ્દા પરથી દૂર કરાયા છે. મુકેશભાઈ ફતાભાઈ ડામોરને હોદ્દા પરથી દૂર કરાયા છે. ત્રણ બાળકો હોવાના કારણે નિયમ મુજબ કાર્યવાહી કરાઈ.